surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરી મુદ્દે શરૂ કરાયેલા આંદોલનને સંસદથી હવે સડક માર્ગે શરૂ કરાયું હોય, જેને લઈને surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રજાસત્તાક પર્વે આજરોજ પૂર્વ સંધ્યાએ એક વિશાળ તિરંગા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા. તો પ્રમુખ સહિતનાઓની પોલીસે અટકાયત કરી હતી. લોકસભાના વિપક્ષી નેતાને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા તથા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ દ્વારા વોટ ચોરી અંગે ખુલાસાઓ કર્યા હોય, જેને લઈને દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશને લઈને surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તિરંગા મશાલ રેલીનું આયોજન કરાયું હતું. રાહુલ ગાંધી સહિતના સંસદમાં અને સડક માર્ગે આંદોલન શરૂ કર્યું છે અને આ આંદોલનને સમગ્ર ભારત દેશવા દેશની જનતા વચ્ચે લઈ જવાનો નિર્ધાર કરાયો છે અને ભારતીય જનતાને તેઓના વોટની થયેલી ચોરી બાબતે જાગૃત કરવા surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તિરંગા સાથે મશાલ રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં રેલીમાંથી કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલા સહિતનાઓની પોલીસે અટકાયત કરી હતી. surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા વોટ ચોર ગાદી છોડ મુદ્દે વિશાળ મશાલ રેલીમાં કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલા સાથે ભૂતપૂર્વ કોંગ્રેસના પ્રમુખો, હોદ્દેદારો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ વિપક્ષના નેતાઓ, પૂર્વ કોર્પોરેટરો તેમજ ચૂંટણી લડેલા ઉમેદવારોને ફ્રન્ટ તથા સેલના પ્રમુખો પર સહિતનાઓ જોડાવા પામ્યા હતા.